નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય છે ગુજરાતી, જેનો પાઠ નવમો, જેનું નામ છે માધવને દીઠો છે ક્યાંય, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, તો શરૂ કરીએ પાઠ 9, માધવને દીઠો છે ક્યાંય. તો સૌપ્રથમ આપણને કૃતિનો પરિચય અને લેખક પરિચય આપવામાં આવેલો છે. ચાલો આગળ જોઈએ. વિભાગ બી, જોડકા જોડો, જેમાં માધવને દીઠો છે ક્યાંય તેમાં જવાબ આવશે હરીન્દ્ર દવે. અને બીજું છે માધવને દીઠા છે ક્યાંય સંદર્ભ સંગ્રહ, તેમાં આવશે વરસાદની મોસમ. ત્યાર પછી ખાલી જગ્યા, યમુનાના વહેણ તમે મૂંગા છો કેમ? ચોથું, વાંસળીથી વિખૂટો થઈને સૂર ઢૂંઢે કદમની છાંય. પાંચમું, મોરલીના આભમાં શ્યામના નામનો મયંક ઉગે છે. છઠ્ઠું, વાંસળીના સૂરને પવનની લહેર વ્યાકુળ કરે છે. રાતરાણી ઝાકળથી નહાય છે. આઠમું, કવિ મોરપીંછના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો વિષય બતાવશે, વિષય પસંદ કરશો પાઠનું નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. આગળનો પ્રશ્ન, કૃષ્ણ કયા વૃક્ષની નીચે ઊભા રહી વાંસળી વગાડતા? તો કૃષ્ણ કદંબ વૃક્ષની નીચે ઊભા રહી વાંસળી વગાડતા. દસમું, ઝાકળથી કોણ નહાય છે? તો ઝાકળથી રાત રાણી નહાય છે. અગિયારમું, વિભાવરીના પગલાં કેવા છે? તો વિભાવરીના પગલાં લાગણીમય છે. બારમું, જળમાં કોનું તેજ રેલાય છે તેનાથી કોણ પરખાય છે? તો જળમાં ચંદ્રના કિરણોનું તેજ રેલાય છે અને તેનાથી હરિવર પરખાય છે.
13મું, કવિ કોના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે? તો કવિ મોરપીંછના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. 14મું, લેરખી શબ્દમાં લાગેલ ચિહ્ન કયું છે? તો લેરખીમાં લોપ ચિહ્ન વપરાયું છે. 15મું, માધવને દીઠો છે ક્યાંય કાવ્યમાં કયા સમયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો કાવ્યમાં રાત્રિના સમયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. 16મું, કવિ મોરપીંછને કેમ સાચવવા કહે છે? કારણ કે મોરપીંછમાં કૃષ્ણની પ્રતીતિ થાય છે. ત્યાર પછી રાત્રિ શબ્દના સમાનાર્થી એવા બે નામ આપો, તો નિશા અને રજની. 18મું, કૃષ્ણના બીજા નામ જણાવો, તો માધવ અને શ્યામ. 19મું, રાધાની આંખ કેવી છે? તો રાધાની આંખ ઉદાસ છે. 20મું, માધવને દીઠો છે ક્યાંય કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો, તો માધવને દીઠો છે ક્યાંય કાવ્યનો સાહિત્ય પ્રકાર ઉર્મી ગીત છે. 21મું, માધવને દીઠો છે ક્યાંય કાવ્ય કયા સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે? તો માધવને દીઠો છે ક્યાંય કાવ્ય વરસાદની મોસમ છે કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે. ત્યાર પછી વાંસળીના સૂરને કોણ વ્યાકુળ કરે છે? તો વાંસળીના સૂરને વહી જતી પવનની લેરખી વ્યાકુળ કરે છે. 23મું, વાંસળીના સૂરને કોણ ઉદાસ પરખાય છે? તો વાંસળીના સૂરને રાધાની આંખ ઉદાસ પરખાય છે. 24મું, વાંસળીનો સૂર યમુનાના વહેણને શું પૂછે છે? તો વાંસળીનો સૂર યમુનાના વહેણને પૂછે છે કે યમુનાના વહેણ, તમે મૂંગા છો કેમ? ત્યાર પછી 3-4 વાક્યમાં ઉત્તર આપો, જેમાં 25મું, વાંસળીથી છૂટો પડેલો સૂર ધૂળ અને કદંબ પાસે કેમ જાય છે? તો વાંસળીનો સૂર વાંસળીથી શ્રી કૃષ્ણથી છૂટો પડી ગયો છે, તેથી કદાચ કૃષ્ણ જે વૃક્ષની ડાળી પર બેસીને વાંસળી વગાડતા હતા તે કદંબ વૃક્ષને કૃષ્ણ વિશે પૂછવા જાય છે. એ રીતે વૃંદાવનના રસ્તાની ધૂળને પૂછે છે કે આ રસ્તેથી કૃષ્ણને ક્યાંય જતા જોયા છે ખરા? 26મું, વાંસળીનો સૂર કૃષ્ણને શોધવા પ્રકૃતિના કયા કયા તત્વોને પ્રશ્ન કરે છે અને શા માટે? તો વાંસળીનો સૂર માર્ગની ધૂળને પ્રશ્ન પૂછે છે કે તેણે એના માધવને ક્યાંય જોયો છે? સૂર યમુનાના જળને પૂછે છે કે તમે કેમ મૂંગા છો? રાધાની આંખ કેમ ઉદાસ છે? સૂર આ પ્રશ્નો કૃષ્ણ સાથે સંકળાયેલ તમામને પૂછે છે, કારણ કે વાંસળીનો સૂર કૃષ્ણથી વિખૂટો પડી ગયો છે અને તેને કૃષ્ણનો વિરહ સાલે છે. 27મું, રાતરાણી ઝાકળથી શા કારણે નહાય છે? તો રાતરાણી સુંદર સુવાસવાળું ફૂલ છે જે રાત્રે ખીલે છે. રાત્રિના ગાઢ વાતાવરણમાં ઠંડી વધે છે. કવિ કલ્પે છે કે જાણે ઝાકળના લાગણી ભીના પગલાથી પાછલી રાતે રાતરાણી નહાય છે.
ઈ 8-10 વાક્યમાં ઉત્તર લખો, જેમાં 28મું, માધવને પ્રાપ્ત કરવાની સૂરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દોમાં લખો. તો તેની વિગતવાર માહિતી છે તે વિદ્યાર્થી મિત્રો આપણને અહીં આપેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી છે માધવને દીઠો છે ક્યાંય કૃતિમાં પ્રયોજાયેલ પ્રતીક કલ્પનો વિશે ચર્ચા કરો. તો તેના વિશેની ચર્ચા છે તે પણ અહીં આપણે લખેલી છે. તમે વિદ્યાર્થી મિત્રો અહીંથી જોઈ અને તેનો જવાબ લખી શકશો. ત્યાર પછી વ્યાકરણ વિભાગ, જેમાં સાચી જોડણી લખો. તો ઉડતું, વાંસળી, મોરપીંછ, વિભાવરી, વિખૂટો અને વ્યાકુળ આ રીતે લખાશે. ત્યાર પછી 31 શબ્દોની સાચી સંધિ છોડો, જેમાં હરીન્દ્ર એટલે હરિ વત્તા ઇન્દ્ર અને સંધિ જોડો જેમાં વી વત્તા આકુળ એટલે વ્યાકુળ. ત્યાર પછી સમાસ ઓળખાવો, જેમાં માધવ ઉપપદ સમાસ, રાતરાણી તત્પુરુષ સમાસ, હરિવર કર્મધારય સમાસ અને મોરપીંછ તત્પુરુષ સમાસ. ત્યાર પછી શબ્દભેદ જણાવો, જેમાં સાંજ એટલે સંધ્યાકાળ અને સાજ એટલે થશે શણગાર, સુર એટલે અવાજ અને શૂર એટલે થશે દેવ. ત્યાર પછી કાવ્ય પંક્તિનો અલંકાર ઓળખાવો, જેમાં પહેલામાં આવશે સજીવારોપણ અલંકાર, બીજામાં આવશે શબ્દાનુપ્રાસ અલંકાર, ત્રીજામાં આવશે ઉપમા અલંકાર અને ચોથામાં આવશે સજીવારોપણ અલંકાર. ત્યાર પછી સમાનાર્થી શબ્દો શોધીને લખો, જેમાં તેજ એટલે આભા, સુવાળું એટલે મખમલી, ઝાકળ એટલે ઓસ, વિભાવરી એટલે રાત, જળ એટલે પાણી અને વાંસળી એટલે બંસરી. ત્યાર પછી સંજ્ઞાનો પ્રકાર લખો, જેમાં વાંસળી જાતિવાચક સંજ્ઞા, યમુના વ્યક્તિવાચક સંજ્ઞા, રાણી જાતિવાચક સંજ્ઞા, ઝાકળ દ્રવ્યવાચક સંજ્ઞા, માધવ વ્યક્તિવાચક સંજ્ઞા, રાધા વ્યક્તિવાચક સંજ્ઞા, રાત જાતિવાચક સંજ્ઞા. 37મું રૂઢિપ્રયોગનો અર્થ આપો, જેમાં વ્યાકુળ બનવું એટલે બેચેન થવું. 38 શબ્દ સમૂહ માટે એક શબ્દ, જેમાં અલગ પડી ગયેલો એટલે વિખૂટો, રાત્રે જ સુગંધ આપતા ફૂલ રાતરાણી, પવનની લહેર તો લેરખી અને કદી છૂટું ન પડે એવું તો અવિનાભાવી.
ત્યાર પછી વિરુદ્ધાર્થી શબ્દો આપો, જેમાં છાંય એટલે તડકી, મૂંગું એટલે વાચાળ, સાંજ એટલે સવાર, તેજ તો નિસ્તેજ, ઉદાસ તો ખુશ અને ઉજાસ તો અંધકાર. ત્યાર પછી તળપદા શબ્દોના શિષ્ટ અર્થ લખો, જેમાં માર્ગ એટલે રસ્તો, નહાય એટલે સ્નાન, પરખાય એટલે ઓળખાય, વહેણ એટલે પ્રવાહ, દીઠો એટલે જોયો અને બહાવરી એટલે અજાણી. ત્યાર પછી વિશેષણનો પ્રકાર લખો, જેમાં ઉદાસ પેલામાં ગુણવાચક વિશેષણ થશે, બીજામાં બહાવરી પણ ગુણવાચક વિશેષણ થશે, ત્રીજામાં સુવાળા ગુણવાચક વિશેષણ, ચોથામાં મોરી દર્શનવાચક વિશેષણ અને પાંચમામાં મારા દર્શનવાચક વિશેષણ. ત્યાર પછી ક્રિયા વિશેષણ, જેમાં પેલા વાક્યમાં ઢંઢોળી રીતિવાચક ક્રિયા વિશેષણ, બીજામાં આભ સ્થાનવાચક ક્રિયા વિશેષણ અને ત્રીજામાં હવે સમયવાચક ક્રિયા વિશેષણ થશે. 43મું ધ્વનિ ઘટકો છૂટા પાડો, જેમાં હરીન્દ્ર, વ્યાકુળ, મોરપીંછ, કદંબ, વાંસળી, મયંક, સાંજ અને ઢંઢોળીના ધ્વનિ ઘટકો આ પ્રકારે છૂટા પડશે. ત્યાર પછી વિભાગ ડી, લેખન વિભાગ, જેમાં નીચે આપેલી પંક્તિનો આશરે 15 વાક્યોમાં અર્થ વિસ્તાર કરો, જેમાં પંક્તિ છે ત્રણ વાના મુજને મળ્યા હૈયું મસ્તક હાથ, જા ચોથું નથી માગવું બહુ દઈ દીધું નાથ. તો વિદ્યાર્થી મિત્રો, તેનો વિચાર વિસ્તાર છે તે આપણે કંઈક આ પ્રકારે કરીશું, જે તમને અહીં આપેલો છે તે અહીંથી જોઈ અને તમે લખી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 9 માધવને દીઠો છે ક્યાંય ના સ્વાધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 10 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે તેના વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ફરી મળીશું નવા પાઠ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.